શિવાનીને ગામમાં લઈ જાય છે. શિવાની પહેલી વાર બાળ મંદિરે જશે હવે, નહીં બા? શિવાનીને જો ગોદડીને એવું ઢાંકી દીધું છે, થોડોક તડકો લાગે ને એટલે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. અત્યારે હવે એકદમ સવાર પડી ગયું છે, ઠંડી હારે આમ બહુ જ ઠંડી છે. આજ તો બહુ જ ઠાર પડ્યો છે, કાલ કરતાં તો વધારે આમ વધારે જ પડતી ઠંડી છે. અને અત્યારે તો આપણે જો ફરજે આવતા રહ્યા, વાસીદું ને એવું બધું કામ કરવાનું હતું, પણ અત્યારે વાસીદું ને એવું કરવું નથી, હવે જતું રહેવું છે ઘરે, કેમ કે થોડોક તડકો નીકળે અને થોડીક ઠંડી ઉડે ને પછી પાછા આપણે વાસીદું ને એવું કરવા આવશું. એટલે અત્યારે બધું કામ ભલે પડ્યું અને શિવાનીને અમારે ઉઠવાનું ટાણું થઈ જશે. અને અત્યારે સુરજ દાદા આમ ઉગે છે અને આમ વાદળામાં એવો પ્રકાશ મસ્ત દેખાય છે, આમ વાદળામાં કેમ આમ ડિઝાઇન પડી હોય એ ટાઈપનું અત્યારે જો અત્યારનું વાતાવરણ એવું છે. હવે તો સુરજ દાદા થોડા ઘણા દેખાય છે અને વાદળામાં ઉપર જો કેવી ડિઝાઇન મસ્ત દેખાય છે. આપણે ખડ પાછું બહુ વધી ગયું છે અમારે, એટલે અત્યારે જો કાંક આવું પવન છે. અત્યારે તો જો ખડ કેટલું હલે છે. અને અત્યારનું આવું કાંક વાતાવરણ બહુ જ ગુલાબી ગુલાબી મસ્ત મસ્ત ઠંડી, મસ્ત તો ન કહેવાય તો કે બહુ જ ટાઈટ આવે છે. લાલો ઘરે જ આવી, શિવાનીને ઉઠવાનું ટાણું થયું છે. શિવાનીને તો અત્યારે હવે તડકો બહુ જ નીકળે ત્યારે આપણે શિવાનીને બહાર લાવી છે. ભેંસને તો દોવાઈ ગઈ છે ને અત્યારે જોઈ પીસી કરતા કરતા હાલ આવે છે. એને આ થોડાક વહેલા ઉઠાડી દીધા છે, કેમ કે કપ્પાને એવું ભરવાનું છે ને, એટલે આજ ભરીને જવાનું છે, એટલે ગાંહડીને એવું બધું ચડાવવાનું હોય, એટલે થોડાક વહેલા ઉઠી ગયા છે. આ સ્ટાર્ટમાં વહેલા ઉઠી ગયા. પીસીમાં કઈ બોલવાના નથી તમારે રે, મોટું મોટું ધોઈ જાય પછી વાત કરશે. રામ રામ ને સીતારામ હવાર હવારમાં. મોટા ભાઈને એને કપાની ગાંહડી ભરવાનું ચાલુ જ કરી દીધું હતું. હવે આમ વહેલા થોડાક ઉઠી ગયા હતા એટલે શિરામણ ને એવું બધું કરીને ગાંહડી ભરવા મળ્યા હતા. પછી ગાંહડી એવું બધું ચડાવવાનું થાય. અત્યારે તો હજી બાંધી બાંધીને એવું મૂકે છે. એટલી ગાંહડી જો બાંધી વાળી છે અને કાકાજી બાંધવાનું ચાલુ છે. સવારમાં વહેલા વહેલા કામ ઉપાડ્યું કપ્પાનું. તો ઓલી બાજુ જો હજી સલાખામાં નાખ્યો છે, બાંધવાની બાકી છે. અંકિતાબેન ને શિવાની શું કરે?
શિવાની ભાગી ગઈ.
ઉઠવાની તૈયારી છે.
હા, ઉમરકા મારી મારી ઠેઠ આવી, માથું ભટકે એટલે આમ હેઠી લીધી થોડી.
ના ઠેઠ વહી ગઈ.
તઈ આમ પગ ભરાય ભરાય આમ ઉપર ઉપર હાલી જાય.
ક્યાં હું રહી હોય આમ જોતો હે હે કરે છે. જો ગોદડી ક્યાં હું રહી હતી ઠેઠ ચેટીએ અડવાય.
આ ઓઢાડી હોય ને એ ન ગમે એટલે આમ કાઢતી કાઢતી હોય ગઈ આમ છે.
એટલે ઓઢાડેલું બેન ને ગમતું નથી, પણ ઠાર છે, ઠાર છે, પછી શરદી થઈ જાય.
હા
શરદી થોડી ઘણી અસર છે જ. હવે ઉઠી જવાની છે. જો આળા મળવા મળી છે ને. અને તમે અંકિતા બેન જો નિશાળે જવા તૈયાર થઈ જશે, ટાણું નહીં થઈ ગયું?
હા, હાલો જવાનું છે પણ આ રોજ તો પાછી.
રોજ પાછી આવી તો બાય બાય, જાઓ આવીને રમાડજો.
હા, Bye bye.
Ram Ram ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત સિરાઈને કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે અને આજે તો શિવાનીને રસી પણ મુકાવા જવાનું થશે. અને પહેલાં જ્યારે નાની થઈ હોય ત્યારે એક ઇન્જેક્શન તો આપ્યું હોય અને આજ તો શિવાનીને ઇન્જેક્શન એમ દેશે એટલે થોડાક એક બે દી તો હેરાન હોય તેમ કરશે કા.
હા, ઇન્જેક્શન દે એટલે પછી નાના બાળકને એવું તો થાય જ ને, તાવ આવી જાય ને એવું બધું એમ કહેતા હોય કે રસી મુકાવે ને એટલે એવું બધું થાય કે તમારે લઈને જવાનું છે, તમારે જવું છે ને?
હા, મારે લઈને જવાનું છે, હું તો કાંઈ નહીં જાઉં, તારે જવાનું લઈને. કાં શિવાની બેન? રામ રામ ને સીતારામ. હે શિવાની? ઓહો,
શિવાની, તાર પપ્પા હું લેવા ના પાડે તને ખબર છે? પેલી જ વાર એને જે જન્મ થાય ને પછી અડતાલીસ કલાકમાં જે રસી મુકાવાની હોય ને એ મુકાવા જવાનું થયું હતું ને તોય નતા ગયા હારે. ઈ તે મારા ભાનુમાસી દવાખાને આવ્યા હતા ને ઈ ગયા કે હું નહીં જાઉં, કે હું જોઈ ન શકું કે.
આમ ઇન્જેક્શન એવું ને આપણને પહેલી વાત તો એક ઇન્જેક્શન થી જ બીક લાગે, અને એમાંય આવા નાના પહોળાને ઇન્જેક્શન દે અને પછી રોવે એટલે આપણને થોડુંક આમ અંદરથી આમ હાવ મૂંઝાઈ જાય એવું મને થવા.
એટલે હા, જોઈ ન શક્યું એવું થાય. એટલે હવે કેમ થાય, મને એમ તો નાના બાળકને હવે પોતાનું બાળક એટલે જોઈને આમ એવું લાગે કે ન જોઈ શક્યું, પણ પછી તો મારે તો મારે જ કાયમ નથી, મારે જ ધ્યાન રાખવું પડે ને. અને એ રસી તો કાયમ એ ટાઈમસર મુકાવી જ પડે. અને આજે શિવાનીને લઈ જવાની છે બાળ મંદિરે રસી મુકાવા. દોઢ મહિનાની થઈ ગઈ એટલે રસીને એવું બધું મુકાવાના હોય, એટલે આજે રસીનો ડોઝ દેવા લઈ જવાની છે. ઉકારાય શું કરે છે, આપણે મમતા કાર્ડ ને એવું બધું લઈ લીધું છે. અને બા જો શિવાનીને તેડે છે. શિવાની બેનને અત્યારથી જ નહીં ગમતું નહીં બા, એમાં રસી મુકાશે પછી કેમ થશે શિવાની? મસ્તભાઈ તૈયાર થઈ જશે. જો મસ્તના મમ્મી રાંધવા મળ્યા છે રસોડામાં, એ જો શાક ને એવું બનાવે છે, લાઇટ બાઇટ વહી ગઈ છે. તો હવે આપણે છે ને મોડું કર્યા વિના હાલતા થઈ જવી ધીમે ધીમે. શિવાનીને જો બાએ તેડ લીધી છે અને મસ્તને પાછું નિશાળે જવાનું હોય એટલે મોડું થાય, એટલે હાલો તો હવે હાલતા થઈ જઈશું. મસ્ત ને બાન જો અમે હાલા જઈશું, શિવાનીને ગામમાં લઈ જઈશું. શિવાની પહેલી વાર બાળ મંદિરે જશે હવે નહીં બા? શિવાનીને જો ગોદડીને એવું ઢાંકી દીધું છે, થોડોક તડકો લાગે ને એટલે નહીં વાંસ. શિવાની પહેલી વાર બાળ મંદિર આવશે ને આજે? હા, બાળ મંદિર આવી ગયું. શિવાની બેનને ગમતું નથી ક્યાંય અત્યારથી જ. શિવાની બેને જો રોવાનું ચાલુ કરી દીધું છે. એ પેલા રમાડી લો, હમણાં વેક્સી બોલે ઈ જે રસી મુકાવાનું થાય.
પછી પછી કઈ આવવાનું નથી એમ. હા કા
હે શિવાની, શિવાની પર તમારી પાસે આવીને તો સાની રહી ગઈ જો, રોતી બંધ થઈ ગઈ શિવાની.
જો જો એવું છે ને,
લે
જો દાંત કાઢે છે.
રસી મુકાશું પછી તો રોવાનું ચાલુ કરશે બેન નહીં? શિવાની માટે ટોપો.
ત્રણ ફોન કર્યા.
હા, એક ચીપણી લેવી પડશે તોય.
એક તો હોલ્ડ ઉપર રાખ્યો હતો.
હા, મોટો પડે છે.
એક પછી મેચિંગ
મસ્ત મસ્ત શિવાની ટોપો. હા, મેચિંગ થઈ ગયું શિવાની બેન ને. જો તારા માટે ટોપો લાવ્યા છે જો.
ખાલી એક હાથ પકડે તો હાલશે.
શિવાની બેન નો વજન કરવાનો જો. હા, ઉરાઈ દીધા શિવાની બેન ને.
પાંચ.
પાંચ કિલો થઈ ગયો છે તો રેડી ને છે.
અમાર બાવની ઘોડે એને પાંચ કિલો બસો ગ્રામ વજન થયો તો એને દે એને આટલો
હા, પૂરતો પાછો વજન એ વધવો જ જોઈએ ને ટાઈમે.
બસ એ થામે.
ના ના વધ્યો છે.
સારું કહેવાય છે.
હવે એમ રસી મુકાઈને જો હાલતા થઈ જશે. અને અમાર શિવાની દીકરો જો જોવે છે કેવો ઘડીક તો કેવું થવા માંડ્યું નહીં દીકરા, મને નહોતું ગમતું. અત્યારે તો હવે જાગશે ને બિચારી નીંદર હવે તો ન આવે, કેમ કે ઇન્જેક્શન બે દીધા છે, દેવાના હતા ત્રણ, હવે પછી એક ઓલા મહિને રાખ્યું કે એ મહિને ડોઝ આવશે ને ત્યારે દઈશું કે, એટલે અત્યારે બે દીધા છે. અને હવે હાલતા થઈ ગયા છે અમે ઘર બાજુ. હવે શિવાની બાએ જો તેડી છે, મોઢું પકડે છે દીકાનું. હે હે શિવાની દીકા,
બસ તાર કાંઈકીને શું ન ખવાય?
બિસ્કીટ, વેફર ને ને બટેકાનું તુર.
કાંઈ ન ખવાય ને
તમારે ખાવું હું એમ કહેતો બિસ્કીટ બિસ્કીટે ખાવાની ના પાડે છે મસ્ત, મને મને ભૂખ લાગી છે એટલે એને ખવાય, એટલે
તોય દાબે સમજો. તારે તારે બધું ખવાય. હમ
મારે શું લેવા ન ખવાય?
શિવાની છે એટલે.
શિવાની છે એટલે ન ખવાય. શિવાની નડે બિસ્કીટ, નડે બિસ્કીટમાં શું આવે તો નડે.
હા,
અંકિતા બેન આવીને શું કરવા માંડ્યા? પપૈયું ખાવા માંડ્યા. હા વાહ, અંકિતા બેન જો ભૂખ લાગી ગઈ એટલે પપૈયું ખાવા માંડ્યા છે. જો વંશ જો દોડે છે, જો દોડો જાય છે, જો દોડો જાય. પપૈયું ખાવા આવતા રહ્યો, પપૈયું ખાવું હોય એને કયો તો અંકિતા બેન ઘરની વાડીના છે, આપણે હમણાં વાડીએ તો ગયા નહીં, પણ આવા પપૈયા પાકે છે એટલે લેતા આવે છે.
હા, અસલ ગયા.
અસલ ગળા છે એવું છે.
હા,
હાલો તે આપણે પપૈયું ખાઈ નાખી. જો મસ્ત મસ્ત ગળા છે, આમ જોયામાં તો એવો મસ્ત દેખાવ આવે છે ને કે ખાવું એમ જ થઈ જાય. તો કેવું એકદમ આમ પીળું સટ્ટાંગ આમ હળદર જેવું દેખાય છે, પાકી ગયું છે મસ્ત. અંકિતા બેન તો બોલતાય નથી ને ખાવા જ મળ્યા છે એટલે બધી ભૂખ લાગી ગઈ, બહુ ભૂખ લાગી ગઈ.
ભૂખ લાગી છે.
ચાલો તે હવે વાળું પાણીનું થઈ ગયું છે મસ્ત તૈયાર અને હવે વાળું પાણી કરવા બેસી ગયા છે અને થોડીક બહુ ભૂખે પણ લાગી છે. અને આજે વાળું પાણીમાં છે રોટલી, દૂધ અને ખજૂર મીઠી મીઠી. અને શાક શેનું છે?
દૂધ ખજૂર ખાવાની છે,
દૂધી. તારે તાર ખજૂર ખાવાની મને નથી ખબર
ખવાય તે નહીં તો હવે ખવાય, હવે બધું ખાવાનું હોય, શરદી ન થાય ને શિવાની એટલું ધ્યાન રાખવાનું હોય મારે ખાલી.
એમ. અને અને તારા માટે મસ્ત તો ગરમા ગરમ સાય બને છે.
સા મૂકી દીધો છે ભઠ્ઠામાં, સા પાકી જાય ને એટલે બસ વાળું કરવા બે જઈશ. અને બસ હવે આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. વેલા જઈને શું કર્યું તેમના આજે?
કચરો ભણ્યા જ નથી.
કસરત કરવા વેલા ગયા?
ખાલી હા.
તો વેલા જ કસરત કરવાની એટલે વેલા બોલાવ્યા તમને.